તો આપણે હવે દર્શન કરીને જવાનું છે માથે. જો બધા આવે છે.
નિરાંતે હાલ્યા છે હવે.
જુઓ તો હાલો હવે જાવી માથે. જો આ બધા ફોટા પડાવે છે ને આપણે પણ હવે પડાવવાના છે ફોટા. જો લોકેશન ભાઈ એક નંબર છે, ફોટા બોટા પાડવાની ને વિડીયો શૂટિંગ ઉતારવાની મજા આવે. હવે ડ્રોન ઉડાડવાની જે લોકેશન મળી ગયું મસ્તીનું. જુઓ
મસ્ત.
તો અહીંથી આપણે છે 5000 વાળું ડ્રોન ચડાવવાનું છે, બરાબર ને? જો મસ્ત મજાનું મંદિર બતાવે છે અહીંથી. તો હાલો હવે આપણે ડ્રોન બોનની તૈયારી કરી લેવી અને થોડા ઘણા વિડીયો ઉતારી લેવી. તો લોકેશન એક નંબર છે ભાઈ. ના જુઓ.
હવે બેસી ગયા છે ને હવે ડ્રોનની ફૂલ તૈયારી થઈ ગઈ.
અહીંથી જુઓ મસ્ત મજાનો વ્યૂ આવે છે.
અને બે
તો હવે આપણે ડ્રોન પણ ઉડાડી નાખીએ, બરાબર ને? તો હાલો.
તો હવે જે ચામુંડમાના આપણે નીચે એક મંદિર હતું, એના પણ દર્શન કર્યા અને તમને દર્શન કરાવ્યા છે. તો હવે આપણે જવાનું છે નીચે, આપણે ગાડી પડીને, બરાબર ને?
હા.
તો જો, હવે જાવી નીચે, બધા આવે છે જો. તો ચાલો હવે જાવી આપણે
નીચે. હવે હું
જો આ મિહિરભાઈને હવે ફોટો પડાવીને ઉતાવળ થઈ છે જો. હા હા, લોકેશન તો જો એક નંબર હો, કાંઈ ઘટે નહીં ભાઈ જો.
બહુ મજા આવે એવું છે.
આમ જો વ્યૂ જોવો તમે. તો આવો એકવાર Parnera, તમને મજા જ આવશે. કેમ મિહિરભાઈ?
અરે ફૂલ મોજ.
બાકી કાંઈ ઘટે નહીં હો જો. મસ્ત મજાનું વ્યૂ છે ને જુઓ, કિલ્લો પણ કિલ્લા જેવું જ લાગે કા મિહિરભાઈ?
ફૂલ મસ્તીનું તો બહુ.
તો જુઓ. અને સુમિતભાઈ જો હાલ્યા જાય છે. તો હવે આપણે જવાનું છે નીચે, બધા વહી ગયા છે ને અમે કારું ના ફોટા બોટા ને એવું પાડતા હતા.
ને આપણે થઈ ગયું છે મોડું.
તો આપણે થઈ ગયું છે મોડું અને રહી ગયા વાહે, કારણ કે ડ્રોન બોન રીલ્સ બિલ બધી ઉતારવાની હતી. તો જવાનું છે આપણે નીચે. તો હવે જલ્દીથી જાવી, કારણ કે બસ પણ હજી એક બે ધામ પણ હજી લેવાના છે. તો ચાલો જવો. બાકી અહીંનું લોકેશન એક નંબર છે ભાઈ. જો આવો દર્શન કરવાની, તમને પણ મજા આવશે. બાકી વસૂલ છે કેમ મિહિરભાઈ?
પૈસા વસૂલ.
જો અહીં બધી વ્યવસ્થા છે ભાઈ, નાવા પીવાની એની છે ને બધી. જો આ મસ્ત મજાનું શૌચાલય છે, નાવા બાવાનું બધું તમને અહીંયા મળી રહે. જો આ છે મંદિર. તો હાલો જાવીએ આપણે નીચે, ચાલો. તો હવે આપણે હવે ડુંગરા ઉતરતા ઉતરતા એ અડધે પહોંચી ગયા છે. મિહિરભાઈ ને સુમિતભાઈ તો કેરી લીધી છે અને આપણે પણ કાકડી લીધી છે. જો.
બાકી મજા આવી દર્શન કરવાની. તમે પણ આવો, દર્શન કરવાની મજા આવે એવું છે. મંદિર પણ આમ સરસ મજાનું છે, કેમ મિહિરભાઈ?
હા, મજા આવે એવું છે. ઉપર ચડો પછી મજા આવે.
ફોટો બોટો પાડવાની એવી પણ લોકેશન સારું છે. તો હાલો, સીધે મળી આપણે બસમાં, બરાબર ને?
હા.
તો હાલો. તો આપણે હવે ડુંગરા બુંગરા ઉતરી લીધો છે અને હવે જવાનું છે સીધું આપણે ત્યાં બસ છે ત્યાં. તો આજના માટે બસ આટલું જ હતું, બરાબર ને સુમિતભાઈ? તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કોમેન્ટ અને શેર પણ કરી દેજો. મળી એવા નવા Vlog સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.